નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને મિત્રો નાની ઉંમરની અંદર સફેદ વાળથી કંટાળી ગયા હોય, લગભગ 10મા 11મામાં ભણતા હોય, સ્ટુડન્ટ કહેવાય. 10મા 11મામાં ઉંમર પણ એટલી બધી હોય નહીં, 17ની આજુબાજુ ઉંમર હોય અને 17માં તો લાગીએ ભાઈ 40 જેવા, કારણ કે વાળ સફેદ થઈ ગયા હોય તો ઉંમર દેખાઈ જ આવે. તો એના માટે આપણે શું કરવું, હોમ રેમેડી કઈ, અને એ પણ કોઈ પણ સાઈડ ઇફેક્ટ ના હોય, એકદમ દેશી ઘરેલું ઉપાય કયો, તો એ હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. આ 3 થી 4 વસ્તુનું તમારે કમ્બાઈન કરીને એક તમારે પાવડર બનાવવાનો છે. તેની અંદર તમારે કોકોનટ ઓઇલ એટલે કે નારિયેલનું તેલ તમારે નાખવાનું છે અને તમારે ઘરે જ તમારે ડાઈ બનાવવાની છે. માર્કેટમાં જે આપણે સફેદ વાળ થઈ ગયા હોય તો એને બ્લેક કરવા માટે ઘણા બધા લોકો મહેંદી નાખતા હોય છે, ઘણા લોકો ડાઈ કરતા હોય છે, પરંતુ અત્યારે આ મેજોરિટીની વાત કરીએ ને તો બધા લોકો ડાઈ તરફ વધારે વળ્યા છે. 20-21ની ઉંમર થાય, સફેદ વાળ થઈ જાય એટલે કે લાવો ને ભાઈ હવે ડાઈ કરી દઈએ, અને ઘેરે કરતા નથી. ઘણા લોકો તો બહાર પાર્લરમાં જઈને પાછા જાય અને મોંઘા મોંઘા ખર્ચા કરે, 200 200 300 300 રૂપિયા. અને પછી આગળ જતા 20ની ઉંમરમાં જેટલા તમારા સફેદ વાળ હોય ને, 25-26માં તો આખું માથું વ્હાઈટ થવા લાગે. તો એ બધું કંઈ કરવાની જરૂર નથી, કોઈ પણ જાતનો તમારે એક્સ્ટ્રા ખર્ચો પણ તમારે કરવાની જરૂર નથી. રસોડામાં રહેલી આ 2 થી 3 વસ્તુનો ઉપયોગ કરીને કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ વગર તમે તમારા વાળ જો સફેદ થઈ ગયા હોય એને બ્લેક તમે કરી શકો છો. એની સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો જ્યારે પણ આપણે બનાવીએ ત્યારે તમારા સુધી નોટિફિકેશન તમને મળી રહે, સમયસર તમને મળતા રહે. તો ચલો મિત્રો, હવે આપણે ઉપાય જોઈએ. તો ઉપાયની અંદર નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે એ છે કોકોનટ. આખું જે પેલું સુકાયેલું જે નારિયેલ આવે છે, કોઈ પણ તમે કરિયાણાની દુકાને જશો, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ નારિયેલ તમને આસાનીથી મળી જશે, 20 રૂપિયાનું આવશે. હવે એ નારિયેલ તમે ઘરે લાવો, પૂજા હવન કરો, ભગવાનના ધરાઈને પ્રસાદ સ્વરૂપે તમે ખાઈ શકો છો. અને ત્યારબાદ એના ઉપરની જે છોતરા છે, જે આપણે ઉપરના જે સુકાયેલા જે નારિયેલના કોકોનટના જે છોતરા છે એને આપણે જનરલી ફેંકી દેતા હોઈએ, પરંતુ એ ફેંકવાના નથી, એનો જ આપણે ઉપયોગ કરીને નેચરલ તમારે ડાઈ બનાવવાની છે. તો એના ઉપરના જે નારિયેલ બારિયેલ ખાઈ લેવાનું, કારણ કે નારિયેલનું પાણીમાં પણ ભરપૂર વિટામિન્સ રહેલા છે અને નારિયેલ જો તમે ચાવી ચાવીને ખાશો તો કેલ્શિયમ એની અંદર ભરપૂર વાતાવરણ રહેલું છે, વિટામિન ઈ ભરપૂર માત્રામાં રહેલું છે અને આ સિવાય પ્રોટીનથી ભરપૂર ભરપૂર માનવામાં આવે છે. અને જે છોતરા આપણે ફેંકી દઈએ છીએ એને તમારે ઉપયોગ કરવાનો છે. નંબર ફર્સ્ટ આવે છે એ જે નારિયેલના જે છોતરા છે એ તમારે લેવાના છે, લગભગ 3 થી 4 આ રીતે તમે નંગ તમારે લેવાના છોતરા અને એને તમારે એક તવી લઈ લેવાની. હવે આ તવી ઉપર તમારે કઈ રીતે 3 થી 4 વસ્તુ નાખવાની. નંબર ફર્સ્ટ તો મેં તમને કીધું એ નારિયેલના છોતરા. ત્યારબાદ આવે છે બીજા નંબર પર છે એ સૂકી મેથીના દાણા, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મેથીના દાણા ઘણા બધા લોકોના રસોડામાં આસાનીથી મળી જાય છે. નામ તમારા ઘરે હોય તો કોઈ પણ કરિયાણાવાળાની દુકાને જઈ શકો છો, ઓનલાઈન વેબસાઇટ પરથી ઘરે બેઠા પણ તમે આસાનીથી મંગાવી શકો છો.
એટલે બંને વસ્તુ થઈ ગઈ. અને ત્યારબાદ નંબર થર્ડ એટલે કે ત્રીજા નંબર પર આવે છે એ છે આલમંડ, જેને ગુજરાતીમાં આપણે કહીએ તો બદામ તરીકે ઓળખીએ છીએ. અને આ બદામમાં પણ જો તમે મામરો બદામનો ઉપયોગ કરશો ને તો સારું એવું પરિણામ જોવા મળશે. લગભગ દોઢેક ચમચી, 1.5થી 2 ચમચી જેટલા તમારે મેથીના દાણાની જરૂર પડશે. 3થી 4 નંગ મેં તમને કીધું નારિયેલના પેલા છોતરા ઉપરના હોય, જે છોતા તરીકે ગામડામાં કહેતા હોય, ભાઈ નારિયેલના છોતા, નારિયેલના કૂચા, એની જરૂર પડશે. એ 3થી 4 નંગ તમારે લેવાના. અને એટ લાસ્ટમાં આવે છે ત્રીજા નંબર પર એ છે આલમંડ, એટલે કે બદામના તમારે 6 એક નંગ જેટલા તમારે લેવાના. હવે ત્રણેય વસ્તુના તમારે તવી તમારા ઘરે જે હોય અને એમાંય ખાસ કરીને લોખંડની તવીનો તમારો ઉપયોગ કરવાનો, આયર્નની જે હોય લોખંડની તવી એનો તમારો ઉપયોગ કરવાનો. આ તવી ઉપર તમારે 3થી 4 નંગ જેટલા તમારા નારિયેલના જે છોતરા મેં તમને કીધા એ લેવાના છે, 2 ચમચી જેટલા તમારે મેથીના દાણા લેવાના છે અને 5થી 6 નંગ જેટલા તમારે મામરો બદામ અથવા મામરો બદામ ના હોય તો એઝ રૂટીનમાં જે બદામ ઉપયોગ કરીએ છીએ એ તમે લઈ શકો છો, 5થી 6 નંગ લેવાના. અને તાવડી ઉપર બરોબર તમારે શેકાવા દેવાનું, બરોબર જ્યાં સુધી એકદમ બ્લેક ના થઈ જાય ને ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે 5-10 મિનિટ જેટલો સમય લાગશે, એકદમ બ્લેક થવા લાગશે ત્રણેય વસ્તુ. હવે આ બ્લેક થઈ જાય, એકદમ બ્લેક થઈ જાય ત્યારબાદ તમારે એ ત્રણેય વસ્તુને તમારે મિક્સચર ગ્રાઇન્ડમાં, એટલે કે મિક્સચરની જે જાળી હોય જેમાં આપણે બધું ગ્રાઇન્ડ કરીને બનાવતા હોય છે, મિક્સચર ગ્રાઇન્ડમાં તમારા ત્રણેય વસ્તુ તમારે લઈ લેવાની અને મિક્સચર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરીને આનો પાવડર બનાવી દેવાનો. સેમ તમને ડાઈ જેવું લાગશે, એકદમ બ્લેક કલરનું તમારા રેડી થઈ જશે પાવડર ટાઈપનું. તો તમારે આ તમારી ડાઈ રેડી થઈ ગઈ આ ત્રણેય વસ્તુનું એકદમ બ્લેક. હવે આમાંથી તમારે 1.5થી 2 એક ચમચી તમારે લેવાની છે આ જે પાવડર તમે બનાવ્યો ત્રણેય વસ્તુનો એ, તેની અંદર 1થી 1.5 ચમચી તમારે શુદ્ધ નારિયેલનું તેલ એટલે કે કોકોનટ ઓઇલ, કોઈ પણ વેબસાઇટ પરથી મળી જશે. તમારા ઘરની આજુબાજુ શિયાળો ચાલી રહ્યો છે, કોઈ ઘાણીની દુકાન હોય તો ત્યાં તમે જઈને એકદમ ફ્રેશ એકદમ શુદ્ધ કોકોનટ ઓઇલ પણ તમે મંગાવી શકો છો. કોઈ ઘણી બધી કરિયાણાની દુકાનોમાં પણ મિત્રો આસાનીથી આ કોકોનટ ઓઇલ મળી રહેશે. ઘણા બધા ઓપ્શન છે, જે તમને સેટ થાય તમે કરી શકો છો, આસાનીથી મિત્રો મંગાવી શકો છો. હવે આ જે પાવડર બની ગયો ત્રણેય વસ્તુનો, નારિયેલના છોતા, મેથીના દાણા અને બદામનો જે પાવડર આપણે બની ગયો એ મેં તમને આગળ પણ કીધું, ફરી એકવાર તમને રિપીટ કરી દઉં છું કે 2-2.5 ચમચી જેટલો તમારે પાવડર લેવાનો અને તેની અંદર 1.5થી 2 ચમચી શુદ્ધ કોકોનટ ઓઇલ એટલે કે નારિયેલનું તેલ નાખવાનું, બરોબર તમારે મિક્સ કરી દેવાનું. આ તમારી નેચરલ ડાઈ તમારે રેડી થઈ ગઈ અને કોઈ પણ પ્રકારની મિત્રો સાઈડ ઇફેક્ટ નથી. હવે જે પણ જગ્યાએ તમારા સફેદ વાળ થઈ ગયા હોય, ઘણા લોકોના કાનના બૂટ હોય, આ ઉપરનો ભાગ છે, ઘણા લોકોના પાંથીનો આ જે વચ્ચેનો ભાગ હોય, લેડીઝ હોય વચ્ચે પાંથી પાડતા હોય તો આ જે ભાગ હોય ત્યાં જનરલી વ્હાઇટ થતા હોય છે નાની ઉંમરની અંદર જ. તો આ જે ભાગ છે ગમે તે જગ્યાએ આગળ હોય, પાછળ હોય, ઉપર નીચે બધી જગ્યાએ જે પણ જગ્યાએ તમારા સફેદ વાળ થઈ ગયા હોય ને સાહેબ, એ જગ્યાએ તમારે આ જે નેચરલ ડાઈ છે એ તમારે લગાવી દેવાની છે, કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી. અને લગાયાના લગભગ 10એક મિનિટ સુધી તમારે રહેવા દેવાનું. એક મહિનામાં એક જ વખત તમારે કરવું પડશે અને ધીમે ધીમે આની અંદર વિટામિન ઈનો ખજાનો છે, પ્રોટીન પણ ભરપૂર માત્રામાં રહેલું છે અને આ સિવાય પણ અઢળક બધા પ્રોટીન્સ અને વિટામિન્સ આની અંદર રહેલા છે, જે નેચરલી રીતે તમારા વાળ છે એ સફેદ થઈ ગયા હોય ને એ પણ નાની ઉંમરમાં તો અંદરથી મૂળથી કાળા કરશે. અને તમે જો બે વાર, બે, ત્રણ, ચાર વાર ધીમે ધીમે કરશો ને તમે એક મહિનામાં એક વાર, અને જો સફેદ વાળ વધારે હોય એક મહિનામાં તમે બે વખત પણ કરી શકો છો. 3થી 4 વખત કોન્સ્ટન્ટ તમે સાહેબ આ કરો છો ને તો નેચરલી રીતે તમારા સફેદ વાળ થઈ ગયા હોય ને એ કાળા થઈ જશે અને એનું કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.